Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા વીર મેઘમાયા જન્મ જયંતિ પર્વ નિમિત્તે આયોજિત વિવિધ કાર્યક્રમો. વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા આયોજિત વીર મેઘમાયા જન્મજયંતિ પર્વ નિમિત્તે તારીખ 26/9/2024ને ગુરુવારના રોજ સવારે 8:30 કલાકે શોભાયાત્રા તેમજ રાત્રે 8:30 કલાકે આધ્યાત્મિક આદરના પ્રણેતા આનંદીબેન પટેલના સથવારે જાસપુર ગોપી મંડળ દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન લાખવડી ભાગોળ વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ, પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય, પરમ પૂજ્ય લાલદાસ બાપુ જુદલપીર વંશજ કેસરડી મહંત ગૌતમદાસ બાપુ કાનપીર વંશજ વિનોદભાઈજી ચૌહાણ શુભ મંડપ ડેકોરેશન મહેસાણા મહેન્દ્રભાઈ ટી ગોકળગર શોભાયાત્રા બગીના યજમાન કિશોરભાઈ બી સોલંકી ડેલા શ્રી ડોક્ટર જયંતિભાઈ સોલંકી તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બગીઓ, ટ્રેક્ટરો, બાઇકો સાથે મહેસાણામાં શોભાયાત્રામાં હાજરી આપી તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્યારબાદ વિરમાયા યુથ ફાઉન્ડેશન પ્રસ્તુત વીર મેઘમાયાની આરતી સોક્સનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. તેમાં કલાકાર તરીકે ભાવેશ બારોટ, ગીતકાર નરસિંહભાઈ પરમારે, સંગીતકાર સુરવીરસિંહ ઝાલા દ્વારા પ્રસિદ્ધ થયેલ સોંગ્સ પધારેલ તમામ મહાનુભાવની ઉપસ્થિતિમાં જાહેરમાં મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન વીરમાયા યુથ ફાઉન્ડેશનના સદસ્યો અશોકભાઈ પરમાર, રમુજી પરમાર, મેહુલભાઈ પરમાર, ભાર્ગવ પરમાર, મહેશભાઈ મકવાણા, કિરીટભાઈ પરમાર વગેરે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. છેલ્લે સૌ સમાજબંધુઓ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા.
વાત નથી કરવાની, ખૂબ મોડું થઈ ગયું છે. બાપુને મારે ખાસ અને આપણે ડાયસના સૌ મિત્રો, વડીલો, આ મારી જન્મભૂમિ, કર્મભૂમિ છે અને અહીંથી જ હું પેદા થયેલો માણસ છું. અને આજે 1971થી અત્યાર સુધીનું જે આ મહોલ્લાનું જે કલ્ચર રહ્યું છે, વાસ્તવિકતા રહી છે, તે છે જયંતિભાઈ. આ બીજી શોભાયાત્રા, બરાબર ને? ગુજરાતમાં કદાચ માયા સાતમ ઉજવાય છે, પણ વીર માયાદેવની જન્મ જયંતિ ઉજવાતી હોય એવું આ મારી મહેસાણાની ધરતીના મારા વીર માયા ફાઉન્ડેશનના મિત્રો.
એમને ખૂબ અભિનંદન આપું છું. એમની સાથે છું, કાયમથી સાથે રહેવાનો છું. માત્ર શોભાયાત્રા અને ધાર્મિક કાર્યક્રમ જ નહીં, રચનાત્મક કામો પણ, શિક્ષણ પ્રવૃત્તિ, યુવક પ્રવૃત્તિ, મહિલા પ્રવૃત્તિ, આ મામલાની અંદર અનેક પ્રકારની જાગૃતિ આવે અને સમાજનો સામુદાયિક ઉદ્ધાર થાય એવા એમના પ્રયત્નો છે. આપના બધાને જાણીને આનંદ એ થશે કે અહીંયા જે આજે ભોજન સમારંભ છે, પણ આ ભોજન સમારંભ કોઈ એક મહોલ્લાનો નથી. આ શેડાથી હું રહેતો હતો કસ્બા સુધીના મોહલ્લાનું ભોજન સમારંભ, આખા મોહલ્લાને અહીંયા જમાડવાના. કદાચ આ મહેસાણાના જ નહીં, કદાચ ગુજરાતના ઇતિહાસમાં, જિલ્લાના ઇતિહાસમાં પણ સમગ્ર સમાજના લોકોને વીર માયાદેવની જન્મ જયંતિના નિમિત્તે સમૂહ ભોજન કરાવવાની આ પણ પ્રથા મારા યુવાન મિત્રોએ કરી છે. એટલે હું ખરેખર એમનો બહુ ઋણી છું. જયંતિભાઈ એ મારા ઋણી નથી, હું એમનો ઋણી છું કે એમને મારી બંધ થઈ ગયેલી પ્રવૃત્તિઓને જીવંત કરીને નવેસરથી કામ શરૂ કર્યું છે. હું એમને હૃદયપૂર્વક ધન્યવાદ પાઠવું છું. એક જ વાત કરવાની મારે છે. સહસ્ત્રલિંગ તળાવ ખોદાવ્યું. જસમા ઓરડી અને ઓડ સમાજના લોકોએ તળાવ ખોદ્યું. સિદ્ધરાજની નજર બગડી. હું લાંબી નહીં, મુદ્દા આધારિત જ વાત કરી દઈશ. જસમા ઓડનો હાથ પકડ્યો. જસમાએ શરાપ આપ્યો કે જો તે એક પવિત્ર ભાઈનો હાથ પકડ્યો છે, તે મારી તરફ નજર બગાડી છે, જ્યાં હું શ્રાપ આપું છું કે આ તળાવમાં પાણીનું ટીપું નહીં આવે. સતીનો શ્રાપ, સહસ્ત્રલિંગ તળાવ. સહસ્ત્રલિંગ એટલે 1000 શિવલિંગ. કેટલા? 1000 શિવલિંગ. 1000 શિવલિંગ હતા. એમાંથી એક પણ શિવલિંગે, એક જ શિવે, એક જ ભગવાને ની તાકાત નથી કે સતીના શ્રાપની વિરુદ્ધ જઈને ત્યાં પાણી આપે. 1000 શિવ બેઠા, 1000, 1000, એમાંથી એક પણ શિવલિંગની તાકાત નથી કે સતીના શ્રાપની વિરુદ્ધ જઈને એ તળાવની અંદર પાણીનું ટીપું પણ લાવી શકે. મારા બાપુ, મારા સમાજના લોકોને મારે ખરેખર ગૌરવની વાત કહેવાની છે. એ સતીને પણ મા તરીકે સ્વીકારી, સમાજને સમાજ તરીકે સ્વીકારી, એક પવિત્ર પવિત્ર પુરુષ, પવિત્ર પુરુષ કે જેની પવિત્રતાથી સતી ઓડણે પણ પોતાનો શ્રાપ પાછો ખેંચી લીધો અને જસ અપાવ્યો જસમાં ઓરડીએ અને શહીદ થયા વીર મહાદેવ. આ મહાન કાર્યને આજે આપણે સત સત નમન કરીએ છીએ. એટલે હું એ કહેવા માંગુ છું, આ વણકરનો દીકરો નતો, માત્ર સમાજનો દીકરો હતો. સમાજના ભલા માટે એમને કામ કર્યું, નહીં કે વણકર સમાજ માટે જ. એને કુલડી દૂર કરાવી, ઝાડુ દૂર કરાવ્યું, અસ્પૃશ્યતા દૂર કરાવવાનું ઐતિહાસિક કામ આ દેશના ઇતિહાસમાં, આ દેશની સંસ્કૃતિમાં જો કોઈએ પહેલી વાર કર્યું હોય તો ડૉક્ટર બાબા સાહેબ પહેલા વીર મહાદેવ ઉત્સવ થાય છે. આ આપણા માટે સૌની ગર્વની બાબત છે. આજે આ ઉત્સવને પવિત્ર ઉત્સવ તરીકે આપણે ઉજવતા રહીએ. ભવિષ્યમાં પણ જ્યારે પણ હું તો તમારી જોડે જ છું, મહોલ્લાનો છું, ગામમાં રહેવાનો છું, સાથે રહીશ. આજે બાપુને સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. હું શું કામ નામ આપું? જેને રસોડાની જવાબદારી લીધી છે એનું નામ તમે દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. વીર મહાદેવ કી જય.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.